વિદ્યાર્થી મિત્રો પંચમઃ પાઠઃ પ્રભાત વર્ણનમ સવારનું વર્ણનમાં રમણીય અને સુંદર સવારનું વર્ણન કરવામાં આવ્યું છે આપણે આ ગીતનું સ્પષ્ટ ઉચ્ચારણ સાથે શ્રવણ અને પઠન કરીએ તથા તેનો ભાવાર્થ સમજીએ ચંદ્ર અસ્તમ ગછતિ સૂર્ય ઉદય ગછતી પરીતો ભતિશ મંદમ ચલતિ સમીર મધુપો મધુપોતી સધીર ભાવાર્થ ચંદ્ર આથમી જાય છે સૂર્ય ઉગે છે પ્રકાશ ચારે બાજુ ફેલાય છે હવા ધીરેથી ચાલે છે ભમરો ધૈર્ય ધારણ કરે છે કલિકા વૃંદમ વિકસતી વૃંદમ વિલસતી તંદ્રા ભગ્ના લોકાહા કર્મણી લગ્ના સકલે નવઉલ્લાસ વદને વદને હાસહ ભાવાર્થ કળીઓનો સમૂહ ખીલે છે વેલાઓનો સમૂહ શોભે છે નિંદર અને સુસ્તી જતી રહે છે લોકો પોતપોતાના કામકાજમાં લાગી જાય છે બધે જ નવો આનંદ છે અને દરેકના મુખ પર હાસ્ય છે પથી પથી જનસંચારહ નુપુર રવજંકારઃ વિટપે ખગ કલરવઃ ચરિતુમ ચલિતા ગાવ ભાવાર્થ દરેક માર્ગ પર લોકોની અવર જવર છે ઝાંઝરના અવાજનો ઝંકાર સંભળાય છે વૃક્ષોની ડાળીએ ડાળીએ પક્ષીઓનો કલરવ સંભળાય છે ગાયો ચરવા જતી રહે છે હસ્તે હસ્તે પત્રમ વદને વદને સ્તોત્રમ ખેલતી બાલક વૃંદમ ગીતમ ગાયમ ગાયમ ભાવાર્થ દરેક ભક્તના હાથમાં પત્ર પુષ્પ અને દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે બાળકો સમૂહ ગીત ગાઈ ગાઈને રમે છે વાસુદેવ દ્વિવેદી શાસ્ત્રી આગળના તાસ પર જાઓ